આમ લાગે કે આખું ગામ સુનસાન છે, પણ આખી રાત દોડ્યું હોય ને એટલે અત્યારે તો એકદમ આરામ ઉપર હશે. અને અમને એક પાસ મળી ગયો છે, અમને એક બીજા ભાઈને, અમારે સ્કૂલ પાર્ટનર. જો આ બધી જૂની સ્કૂલ બધી હવે છે ને પાડીને નવી બનાવવાની થશે. અમે ભણતા ત્યાં સુધી આ સ્કૂલ હતી, હવે બધું કન્સ્ટ્રક્શન બધું બાજુમાં થઈ ગયું. ત્રણ ઉમેદવાર છે તો બધાની એવી ઈચ્છા છે બધા જીતશે, પણ જોઈએ હવે શું થાય. બસ ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજ છે વોટિંગ દિવસ, રવિવારથી. તો આપણે રાખ્યા છે એજન્ટમાં 6:30 વાગે ચાલુ થાય, 6:15 થયા, 15 મિનિટમાં પહોંચી દઉં એટલે આપણે આખો દિવસ એજન્ટમાં રહેવાનો છે. ખબર નહીં કેટલો વિડીયો ઉતરે. બપોરે જો બ્રેક લઈશ તો કદાચ તમને માહોલ બતાવીશ. ત્રણ ઉમેદવાર રહ્યા છે, ત્રણ ઉમેદવાર. જોઈએ કોના નસીબ પાકે. આ હું એજન્ટમાં, એક આ ભાઈ એજન્ટમાં, આ તો કેટલા કેટલા એજન્ટમાં છે ખબર નહીં. થઈ ગયા આરતી? આમ લાગે કે આખું ગામ સુનસાન છે, પણ આખી રાત દોડ્યું હોય ને એટલે અત્યારે તો એકદમ આરામ ઉપર હશે. હજી 2 કલાક પછી એક્ટિવ થશે. બસ 7 વાગે મતદાન ચાલુ થાય, 6:30 વાગ્યા છે. અમને એક બીજા ભાઈને, અમારે સ્કૂલ પાર્ટનર, અત્યારે એજન્ટ પાર્ટનર છે. લગભગ અમારે 6 વાગ્યા સુધી રહેવું પડશે. જોઈએ, અરસપરસ અરસપરસ કરશો. વાતાવરણ એકદમ મસ્ત વરસાદ જેવું થઈ ગયું છે. મેઘા મંડાળા ભાદરવો મહિનો, શ્રાવણ મહિનો આસપાસ એવું થઈ ગયું છે. જો કે તો અષાઢ મહિનો આવ્યો પણ નથી. સારું કે વહેલો વરસાદ થઈ ગયો, વહેલી વાવણી થઈ જશે, ખેડૂતો માટે રાહત થશે.
વોટિંગ ચાલુ છે ને લગભગ ખાસું એવું 50% વોટિંગ પતી ગયું અને ટાઈમ થયો છે 9:30. મેં થોડીક બ્રેક લીધી અને ખાસું બધું સવાર સવાર 7 વાગે ચાલુ થઈ જાય ને તો ખાસું બધું પતી જાય. જો આ બધી જૂની સ્કૂલ બધી હવે છે ને પાડી નવી બનાવવાની થશે. અમે ભણતા ત્યાં સુધી આ સ્કૂલ હતી, હવે બધું કન્સ્ટ્રક્શન બધું બાજુમાં થઈ ગયું. આ બધી નળિયાવાળી પતરાવાળી હતી, હવે બધી થઈ ગઈ આરસીસી ઢાબાવાળી. ખાસું ચેન્જ થઈ ગયું. જોઈએ હવે કેટલો સમય સુધી વોટિંગ ચાલે. અમે છેલ્લીમાં ભણેલા, આ પડી ગઈમાં ભણેલા, લાસ્ટમાં ભણેલા. ત્રણ ધોરણમાં 7 ધોરણ પાસ કર્યા. પણ શું વારા ઘડીએ વર્ગ બંધ બદલી જતું એટલે વાંધો ના આવે. બસ થોડીક બ્રેક મળી છે 12 વાગ્યાની, 11 વાગ્યાની. જમવા આવ્યા હતા, જમીન પાછા રવાના થવાનું છે, કારણ કે હવે વોર્ડ એકમાં ખૂબ ટ્રાફિક છે.
નહીં હાલવાનું એક પડ્યો.
હું ગામમાંથી લાવી આલું હમણાં.
વોર્ડ એકમાં ટ્રાફિક છે ને,
એક હજી સુધી લાવી નથી આલ્યો.
ખવડાય રહ્યો એમાંથી થોડો.
નહીં હાલ.
બે વોર્ડ તેમાં ત્રણ વોર્ડ કરી એટલે થોડીક ટ્રાફિક ઘટી, પણ હજી એકમાં તો છે. બસ તો ઇલેક્શન પતી ગયું આજનું. વાગ્યા છે 6 અને એવો થાક લાગ્યો હતો ને, લગ્નમાં આવો થાક ના લાગે ને એવો થાક લાગ્યો, કારણ કે સવારના 6 વાગ્યાના ઉઠ્યા, હોતે 6 થયા એટલે મતલબ 12 કલાક. અને એવા દોડાદોડી થયા. જો કે અંદર બેઠા તો વાંધો ના આવે, પણ પછી તો એ બહાર નીકળવું પડે, કોઈને એવું આવ્યું ના હોય તો એને ગોત કરવી પડે વોટિંગ માટે. આ બધું થાય. ત્રણ ઉમેદવાર છે તો બધાની એવી ઈચ્છા છે બધા જીતશે, પણ જોઈએ હવે શું થાય. 25 તારીખ હતી વાર છે એટલે જોઈએ હવે. તો બસ જમીન આવી ગયું ઘરે અને હવે થાક્યા હતા. સવારે 6 વાગ્યા હતા. હવે આ લગભગ ઘડિયાળ તો મૂકી દીધી, 9 10:30 થઈ ગયા છે, 9:30 આસપાસ થઈ ગયા છે. એન્ટ્રી કરીશ
લાઈક ના કરતા.
તો શું કરે,
સબસ્ક્રાઇબ. સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરો બસ. તો તમે કેટલા વાગે વોટ કરવા આવ્યા હતા?
અમે અત્યારે વોટ કરીને આવ્યા.
બે વોર્ડ હતા, એમાં ત્રણ વોર્ડ કર્યા અને એટલે હવે તો ટ્રાફિક ઘટી, પણ સવારે વહેલા તો ટ્રાફિક ના હોય. 10-11 વાગે તો, કારણ કે બધા બહાર રહેતા હોય, ખેતર બધા બધા અટાણે આવ્યા હોય ને એટલા માટે. ચાલો.